હા, રોડ કાંઠાનો એક વીઘો કાઢી નાખવાનો.
હા, ના ભાઈ, મુજાવાનું થતું જ નહીં હવે.
લઈ લીધો આપણે.
લઈ લીધો ને?
હા, ખોલ નાખું,
હા, જો ખોલ નાખો.
એ હંધા સા પીવા લાવ, કેટલી રકબી બતાવું.
તમે કેમ કઈ બોલતા નહીં? ને મજા આવે અહીંયા મારા મઢે દર્શન કરવા. હા અહીંયા લાશ કાઢવી પડે.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો તમે બધા વિચારતા છે કે અરવિંદભાઈના વ્લોગમાં હું ક્યાંથી આવી ગયો? તો હું અહીંયા આવ્યો છું ગામમાં, કેમ કે અમારે બધાને જવું છે મોવા. એટલે મોવા એટલે જવું છે કે અરવિંદભાઈને સિક્સટીન પ્રો મેક્સ લેવાનો છે ને મારે ફિફ્ટીન પ્રો મેક્સ લેવાનો છે.
ઓહો,
મારે કી લેવાનું છે?
હે એસ ઓલું શું કહેવાય, ઓલું કયા એ નહીં, આપણે સેમસંગ નું ઓલું ડબલું નામ શું છે?
યસ, મિની સેવન.
એ નહીં, સેમસંગ નો આપણે સાદો ફોન
સાદો ફોન. હા, બારસો બારસો
બારસો બારસો બાર
મારે બારસો લેવાનું.
હા,
બારસો લેવાનો છે એટલે.
તો ફેમિલી જો જનકભાઈ વિડીયો શરૂ કર્યો હો અને બસ હવે જો અમારે જવું છે. હાલો મોવા
તમારે તો કાંઈ કાંઈ જવાનું હોય, અમને થોડું કાંઈ લઈ જાવ કા?
બટોડી આવો તારે તો ભાઈ જઈએ.
હા, અમારે આવું કા, તમે જાઓ.
અને બાબા હું લેતો આવું ને ફોન.
તારે ભાઈ પૈસા હોય તો લેતો ને, હું થોડો ના પાડું.
હા જો ભાઈ કેમ પણ હે
પૈસા હોય તો લેતો. હે
બે લાખ બે લાખમાં આવે ઈ.
ભાઈ, ત્રણ લાખ વાળો હોય તો પૈસા હોય તો બધું થાય. દસ વાળો હોય.
ભાઈ હમણાં આપણે આ સારો છે, હમણાં ને લેવો, થોડાક સમય પછી આપણે લેવું. કા જનક?
લેવાનો છે, હું ને લેવાનો.
હાલો ને હવે કંઈક ના જઈને જોઈએ, પછી વિચારી કંઈક. મુકેશ કદા હારી જોડ કપડા ના આપી જો ને મને.
કરે તમને શું કરવા આપે ભાઈ મારે?
હા, આપી જો ને એક.
પણ શું કરવા એમ?
અમારે પાસે નહીં કપડા નહીં, પરિણભાઈ કોની આપી દે
એટલે પણ હું ને એટલે ભાઈ કપડા ન એટલે ભાઈ ઈ જ
એ મુકેશભાઈ, એક જોડ આપી દે.
ભાઈ એક જોડ.
કાંઈ વાંધો ના. આજે અમે લેડીઝ ના પેન્ટ પીડા છે.
અરે ભાઈ, એવું પૂછવાનું ન હોય.
લેડીઝ ના લેડીઝ ના ભાઈ આમલ આમલ જો આમલ કા ભાઈ.
લેડીઝ ને નહીં, આ બધું એક જોડ લઈ લેવાની.
હા,
એક જોડ કાઢી લેવાનું હોય, પૂછવાનું ન હોય.
હા, તો આપણે આપણે આજ નવો ફોન લેવો આવો.
આપણી દુકાન હે. ના ના ભાઈ, ખાલી જોવા જાવું.
હા ભાઈ, કાંઈ નહીં લાવવાનું હે આજ. આમ જો તમે આજ આઈફોન એક અનબોક્સિંગ થાય આજ પરિણભાઈ ના હાથે.
ના ના ભાઈ, ખાલી જોવા જવાનું હે.
પંદર પ્રો મેક્સ
કેટલાનો આવે?
એક ને એસી
એક ને એસી હોય બાપા એ
એટલે તો લાજ નહીં
એટલો હું એટલે.
કાંઈ નહીં ભાઈ, જમીન કેટલી બધી છે ને, અડધો
હજી ભાઈ એની કરતા ઊંચો મોડેલ આવતો ને એકર ઈ લે.
અડધો કાઢી નાખવાનો હોય ને, બાકી મુજાવાનું થોડું કેમ.
હા, રોડ કાંઠાનો એક વીઘો કાઢી નાખવાનો હોય.
હા, ના ભાઈ મુજાવાનું થતું જ નહીં હવે. જાય છે મોવા અમે, હું પરિણભાઈ ને જનક ભાઈ જાય છે. તો ફેમિલી જો હવે આપણે પૂગી જશે દુકાને અને બસ કેટલા બધા આઈફોન બતાવી દીધા. ઓહો હો, કી લેવો પરિણભાઈ?
હા, લેવો.
કયો હે?
નામ ને આવડે.
જો સારો છે ભાઈ, કામ જો ઘણા બધા.
છે પણ હારો છે એમ.
ફોર્ટીન થર્ટીન ડિસ્પ્લે
આ તો આ જનકભાઈ લઈએ કે ભાઈ આપણે ન લઈએ છીએ ભાઈ, તમે લઈએ એકવાર.
આપણે લેવાનું જ છે, લઈ લીધો આપણે. જો હા, જો ખોલ નાખું.
લઈ લીધું ને? હા જો ખોલ નાખો.
Thirteen pro fifteen pro max છે.
ફિફ્ટીન પ્રો મેક્સ, હા ખોલ નાખો.
હા, રેવા જો ને ભાઈ, હમણાં પછી લેવું.
પછી લેવું ભાઈ, હમણાં થોડુંક બજેટ નહીં અને થોડાક સમય પછી લેવું આપણે. તો ફેમિલી ત્યાં તો અમને કે મોબાઈલ કે ધ્યાનમાં આવ્યો નહીં કાંઈ, બરોબર કાંઈ લીધો નહીં.
અમારે અહીંયા
અને ખાસ અમારા મિત્ર હે ભાઈ, એમ ભાઈ પૂગી જાય.
જૂની બ્રાન્ડ
જય
હા
શિવ મોબાઈલ,
માતાજી, જય
હા,
ઓમ શિવ મોબાઈલ
મોગલ. કેમ છે?
કેમ છે ભાઈ, સારું તમને?
એકદમ મજા છે અરવિંદભાઈ. તમને આજે
જો સામે જો મોબાઈલ નું બોર્ડ હે ભાઈ, પૂગી જાતો બધા.
કયું મોબાઈલ વાસી તળાવ નાગરિક બેંકની સામે.
હા
જય માતાજી ને જય મા મોગલ. આજે તમને અમારી દુકાનમાં બધા જ ફોન દેખાડવામાં આવશે.
હા
બધી કંપનીના ફાઇનાન્સ હાજર છે.
બધા
આઈફોન સેકન્ડ જોતા હોય, અરવિંદભાઈ જે બ્લોગ્સ બનાવે છે એ આઈફોનમાં જ બનાવે, તો એ પણ આપણી પાસે સેકન્ડ હેન્ડમાં મળી જાય ઓછી કિંમતમાં ને સારી વસ્તુ. તો મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરજો, અમારા ભાઈબંધના આઈડીને ફોલો કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
હા
સાથે જેકભાઈ આવ્યા છે, જેકભાઈને દેખાડો. હજી એક નવા અપકમિંગ બ્લોગર્સ આવે છે, એના વિષય તમને દેખાડવામાં કમિંગ સૂન. તો જલ્દીથી ભાઈ તમને મળશે
કમિંગ સૂન.
બ્લોગમાં.
બ્લોગ્સમાં. તો જય માતાજી અને જય મા મોગલ.
હા તો ફેમિલી બહુ ભૂખ લાગી ગઈ હતી, બે પછી નાસ્તો કરવા જો ઘૂઘરા ને એવું ના બે જો ખાવાય મીડા લે, એટલી બધી ભૂખ લાગી હે.
ફોન ગોયતા પણ યાર કઈ જામતું નથી, કેમ કે આપણે મીડિયમ બજેટમાં લેવાનું છે એટલે સારો ગોતવો તો પડશે.
હમ સારો ગોતો પડશે ભાઈ, કારણ કે પ્રવીણભાઈ હાટું લેવાના એટલે ભાઈ સારો જ લેવો પડશે. તો પેલા થોડો થોડો નાસ્તો કરી લઈએ. તો ફેમિલી પૂગી જશે લચ્છી પીવા, કારણ કે ફૂલ તડકો હોય ને ભાઈ તપી જાય કે લચ્છી પીને પછી ભાગ ઘેરે કામ જવું છે, હજુ જવું?
એટલે જાવું ને દુકાન જાવું જોઈએ ને, બિલ તો ડન કરવી હોય.
હા ભાઈ એ વાત સાચી છે. તો પાછા જાવું દુકાને. તો ફેમિલી હવે અમે ભાઈ કશે ઘરે અને પ્રવીણભાઈનો ફોન બુક કરાવી નાખો. કા પ્રવીણભાઈ કરાવી નાખો ને,
હા હો, ફોન બુક કરાવ્યો. હા
સારું,
લઈ લેવો ને? હા જો ભાઈ બુક કરાવી નાખો અને ફોન આવશે કાલે, કારણ કે આજ તો કાંઈ આવે એમ છે નહીં, મગાવેલો છે એટલે કાલે આવી જાય. તો કાલે આ બે ભાઈ રાહે લઈ આવશે ને
fifteen pro max.
fifteen pro max, fifteen pro max. હવે અમે જઈએ ઘરે.
Few inches later.
તો ફેમિલી ઘરે પૂગી જશે અને બા અહીંયા કંઈક શું હે બા શું કરો?
ચોખા હારા કરું બેટા, ગઢા ગઢામાં હોને એવું કરવું કે એ આપણે અવિનાશ પગે લગાડવા જાવું કે ગઢામાં કે
ઠીક કેમ? હા ઠીક એવું એમ ને. તો જો ભાઈ અમારા ગઢામાં છે ને ત્યાં અમારે પગે લાગવા જવાનું છે. અને બસ અહીંયા જો ચા બની છે, જનકભાઈ પ્રવીણભાઈ ને આવતા હતી એમ દૂધનું પાઉચ લેતા આવ્યા કાં
વાટમાં લેવા છે ને દૂધનું પાવ.
તો કે મોબાઈલ તો નહીં લેવા હોય.
હું તો મોં જ્યારે ના લેવા હોય તેમ છે મને.
હા તો ભાઈ તો ચા બની ગયો છે, તો ચા ને પી લઈએ.
હાલો ચા હંધાઈ પીવા. એ હંધાઈ ચા પીવા, એ હંધાઈ ચા પીવા હાલો, કેટલી રકબી બતાવું.
તો ફેમિલી અમારા ઘરે મહેમાન આવ્યા છે, તો જો તો બેઠા મહેમાન. કેમ છે સારું?
હારું હારું હો બા ને
હા બહુ આગેથી આવ્યા.
બહુ આગે તો મરાઈ ગયા તડકાના, બહુ ખતરનાક.
હા કેટલો તડકો લાગ્યો? ઠીક તડકો લાગ્યો ભાઈ બહુ. બે બે જણા આવે છે ભાઈ કપલમાં, કપલમાં બ્લોગ બનાવો ને.
તડકો પણ વસૂલ થઈ ગયો ભાઈ તમને. હા, તમને મળીને પણ તડકો વસૂલ થઈ ગયો મારો બધે.
હા, વસૂલ થઈ ગયો જો.
તો મજા જ આવી ગઈ.
ને અવિનાશભાઈને રમાડવા મળ્યા તો.
ચા પાણી પીધા, ચા પાણી પીને બેઠા થઈ આરામ દેવા.
હા, તમે કેમ કઈ બોલતા નહીં? નહીં મજા આવી અહીંયા? ન મજા આવી તો જ ન બોલતા હોય.
એમાં હું એનું થોડું શરમાય છે એટલે થોડુંક.
હા, હજી બ્લોગિંગ હમણાં ધીમે ધીમે હજી શરૂ કર્યું છે ભાઈ એને, તો થોડીક શરમ ને એવું લાગે અને ક્યારે આમ મળેલા ન હોય કે એકાબીજાને, એટલે આવું લાગે થોડુંક.
હા, એમ
પેલા મારા ઘરે મને બહુ શરમ લાગતી કે નહીં, એટલે હવે ઈવડાને લાગે શરમ.
હા હા, તને લાગતી?
હવે મને બહુ કા લાગે
તો ઘણી વાર બેઠા મહેમાન હારે ને હવે મહેમાનને ભાગવું. હું તો કોઈ રોકાઈ જાવ નહીં.
રોકાવું નથી ભાઈ, હવે જઈએ એમ ધીમે ધીમે
હે, જાવું છે
ના કઈ કામ
નીકળી ગયા.
હવે.
મજા આવી બાકી તમને મળીને.
નવું નવું શરૂ કર્યું કે એટલે થોડુંક ભાઈને એવું લાગે બ્લોગિંગમાં ને એમાં, તો બસ આવજો પાછા.
હા, પાકું પાકું.
અને હવે તમે કોમેડી વધારે આમાં બ્લોગમાં કરજો.
ઇન્સ્ટામાં ઓછું હે,
હા, ઇન્સ્ટામાં ઓછું રાખો, વધારે આમાં રાખો યુટ્યુબમાં.
આમાં કરે. હા,
તો ભાઈ મસ્ત મસ્ત કોમેડી ટાઈપ ફેમિલી બ્લોગ બનાવે ભાઈની. તમારા ચેનલનું નામ શું છે?
રાહુલ આર કે બાંભણિયા.
રાહુલ આર કે બાંભણિયા ચેનલનું નામ છે ભાઈ. તો અવશ્ય વિઝિટ કરજો ભાઈની ચેનલમાં, બહુ મસ્ત મસ્ત બ્લોગ બનાવે છે.
થોડો ઘણો સપોર્ટ કરજો એમ.
હા, સપોર્ટ કરજો ભાઈ, અમારી જેમ જ બનાવે છે.
હા એમ મળી હાલો.
સારું, તો આવજો હવે પાછા આ બાજુ આવો એટલે હો. તો ફેમિલી અત્યારે અમે જઈએ છીએ આ ભાઈને પગે લગાડવા જવાનું છે, અમારા ગઢામાં છે ને ત્યાં. તો ભાઈએ જો ખીર ને એવું બનાવેલું છે કાબા હોનીનું, હમ જો એવું બનાવેલું છે.
હોનીનું કહેવાય બેટા. હા, ગઢામાનું.
અને રૂપા અહીંયા તેલ લે છે.
તેલ લો.
અને બસ હવે અમે જઈએ આ ભાઈને દર્શન કરાવવા જવાના ને પગે લગાડવા. તો જઈ કા કા હે ઠીક, બાની માનતા હે ભાઈ, તે પગે લગાડવા જવાનું હે ભાઈને, તો પગે લાગવા જઈ.
બાએ માનતા કરે હતી કે નહીં? બાએ માનતા કરે હતી.
તો ફેમિલી પૂગી જશે એમ અમારે ગઢામાંનું બેહાડેલા હે અહીંયા, તો અહીંયા આવી જશે. ક્યાં?
હા, જમાનો કરવા આવ્યા તો જમાનો કરવું જ પડે ને.
હા હમ જવાનું કરવા.
તમારે જમાનો કરવાનું છે કે નહીં?
હા,
તો એટલું વાંધો લઈને આવે, બા ભાઈને લઈને આવે.
હમ તો ફેમિલી જો ગઢામાં દર્શન એવું કરી લીધું છે અને બસ બહુ મજા આવી ગઈ. તો અહીં જે ધરવાનું હતું બધું ધરી દીધું છે. જે જે કરવા આવ્યો હો, જે જે કરવા દીકા હે.
હા કે હા કે જે જે કરાવ્યો કે ગઢામાં જે જે કરાવ્યો આમ જે જે કરાવ્યો આમ કે બપ્પાને કે આમ જે જે કરાવ્યો કે ગઢામાં જે જે કે હા આમ જે જે કર્યો આમ જે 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 કે આવડે કે જો.
તો જો બધા પગે લાગી લીધા છે. હા, આવડે ને જે જે કરતા? હા લે વાહ, જે જે કરતા એમ આવડે ને. હા, તો જો ભાઈ દર્શન એવું કરી લીધા છે ને હવે બીજા અહીંયા અમારા બાજુમાં જ માતાજીનો મઢ છે, તો ત્યાં દર્શન કરવા જવાનું છે. અહીંથી અમારા ગઢામાં છે, તો બસ અહીંથી પગે લાગવા એ હા
હા, દીવા કરવાનું છે.
હા દીવા કરવાના છે, શ્રીફળ વધારવાનું છે, તો પગે લાગી લે માને. તો ફેમિલી હવે અમે આવી જશે અમારા મઢે દર્શન કરવા. હા, અહીંયા લાશ કાઢવી પડે.
હા, માતાજીની કાઢવું પડે.
હા, અમારે એના અંદર દાદાની બેઠા ને એટલે ભાઈ લાશ કાઢવી પડે. તો હવે જો આ છે અમારું મઠ માતાજીનું. તો ફેમિલી જો હવે અમે દર્શન એવું કરી લીધું છે. તો બાની દર્શન કરે છે હજી. અહીંયા મારા મેરડીમાનું સ્થાનક છે, તો અહીંયા મેરડીમાના દર્શન કરી લીધા. અને અહીંયા મારા કુળદેવીમાં અને હનુમાન દાદાની બધા છે. તો અમારે અહીંયા લાશ કાઢવી પડે એટલા માટે માંગડા દાદા છે એ અમારે પૂજાય એટલે અમારે લાશને એવું કાઢવું પડે. તો જો બધે દર્શન એવું કરી લીધા છે અને બહુ મજા આવી. આમ અલગ જ અનુભૂતિ થાય, કારણ કે મંદિરમાં આવીએ, મઠમાં આવીએ એટલે આમ અલગ જ મજા આવે. તો બસ જો દર્શન બધે કરી લીધા ને હવે અમે જઈએ છીએ ઘરે.
Six and a half hours later.
તો ફેમિલી જો દર્શન ને એવું કરીને ગયા છે ઘરે. અને જો અમારા સાહેબને માનતા હતી તે કામ હા પૂરી કરીને આવ્યા.
કેટલી મજા આવી ગઈ. હા,
બાની માનતા હતી.
બાય માનતા કરી હતી અવિનાશની.
હા તે હા પગે લગાડવા જવાની ને એવી હતી, તો જો પૂરી કરીને આવ્યા કાબા.
તો પગે લગાડવા જાવ જઈને ભાઈ મારે સો મહિના બેસી ગયો, તાર માનતા પૂરી છી.
હમ હા હા હવે એની બધી માનતા ને એવું પૂરી કરવાની છે. તો હવે તો બધે ઘણા ખરા બ્લોગમાં આવશે, કારણ કે ઘણી જગ્યાએ જવાનું થાય માનતા ને એવું પૂરી કરવા. મારે ઠેઠ ઘણી ઘણી જગ્યાએ માનતા કરેલ છે સાહેબની, તો જવાનું છે બધે. અને બસ આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, By.
Bye bye.